વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. વિદ્યાર્થી મિત્રો, આજે CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાની ફાઇનલ આન્સર કી આવી ગયેલ છે. તો આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે CET પરીક્ષાની ફાઇનલ આન્સર કી જોઈશું. કેટેગરીનું પેપર છે, એ કેટેગરીનું પેપર આપણે અહીંયા જોઈશું. એ કેટેગરીની ફાઇનલ આન્સર કી શું શું આવે છે તે આપણે આ પેપરમાં જોઈશું. પહેલા પ્રશ્નની અંદર આપણે ફાઇનલ આન્સર કી જોઈએ તો પહેલા પ્રશ્નની અંદર આવે છે બી ઓપ્શન, બીજામાં આવે છે એ, ત્રીજામાં આવશે સી, ચોથામાં આવશે બી, પાંચમામાં આવે છે બી 16, છઠ્ઠામાં આવશે સી 40, સાતમામાં આવશે સી, આઠમામાં આવશે એ, નવમાં આવશે ડી, દસમા પ્રશ્નમાં આવશે સી, 11મા પ્રશ્નની અંદર આવશે એ. આપણે ઝડપી વિડીયો જોઈશું, તમારે પ્રશ્ન લાગે તો સ્કીપ કરીને તમે વિડીયો જોઈશો. પ્રશ્ન 12ની અંદર આવશે બી, પ્રશ્ન 13ની અંદર આવશે એ, 14ની અંદર આવે છે બી, 15મા પ્રશ્નની અંદર પણ આવે છે એ, 16મા પ્રશ્નની અંદર આવશે બી, 17મા પ્રશ્નની અંદર આવશે એ, 18મા પ્રશ્નની અંદર એ આવશે, 19માં આવશે બી, 20મા પ્રશ્નની અંદર સી આવશે, 21મા પ્રશ્નની અંદર એ આવશે, 22મા પ્રશ્નની અંદર બી આવશે, 23મા પ્રશ્નની અંદર એ આવશે, 24મા પ્રશ્નની અંદર ડી, 25માં એ, 26ની અંદર આવશે બી, 27ની અંદર આવશે સી, 28ની અંદર સી, 29ની અંદર એ, 30ની અંદર બી, 31ની અંદર ડી, 32ની અંદર સી, 33માં આવશે સી, 34માં બી આવશે, 35માં બી આવશે અને 36ની અંદર એ આવશે, 37ની અંદર સી આવશે, 38ની અંદર બી આવશે, 39માં ડી આવશે, 40મા પ્રશ્નની અંદર સી આવશે, 41માં સી આવશે, 42મા પ્રશ્નની અંદર બી આવશે, 43મા પ્રશ્નની અંદર ડી આવશે, 44મા પ્રશ્નની અંદર ડી આવશે, 45મા પ્રશ્નની અંદર સી આવશે, 46મા પ્રશ્નમાં આવશે બી, 47માં આવશે ડી, 48માં આવશે બી, 49ની અંદર સી 4, 50ની અંદર સી, 51ની અંદર ડી, 52ની અંદર એ. મિત્રો, આ પ્રશ્નની અંદર ફાઇનલ આન્સર કી અને આ આન્સર કીની અંદર પ્રોવિઝનલ આન્સર કીની અંદર તફાવત જોવા મળ્યો છે કે 53મા પ્રશ્નની અંદર છે સુધારો થયેલો છે. તો 53મા પ્રશ્નની અંદર એક પણ પ્રશ્ન સાચો નથી, એટલે કે આમાંથી કોઈ બી તમે પ્રશ્ન લખ્યો હશે ગ્રેસ માર્ક આપવામાં આવશે, એટલે કે ચારેય ઓપ્શન ચાલશે, એટલે એક એક માર્ક તમારે પાકો છે એની અંદર. 54ની અંદર સી, 55ની અંદર સુરત આવશે ડી, 56માં એ, 57માં બી, 58માં સી, 59માં ડી, 60માં એ, 61માં બી, 62માં બી, 63માં બી, 64માં ડી, 65માં બી, 66માં એ, 67માં સી, 68માં બી, 69માં બી, 70માં એ, 71માં ડી, 72માં બી, 73માં સી, 74માં એ, 75માં સી, 76માં એ, 77માં ડી, 78માં એ, 79માં ડી, 80માં એ, 81માં બી, 82માં એ, 83ની અંદર આવશે બી, 84ની અંદર સી, 85માં બી આવશે. એક સુધારો 86માં પ્રશ્નની અંદર મિત્રો થયો છે. કયો શબ્દ અલગ પડે છે? તો સ સની રીતે જોઈએ તો બી ઓપ્શન ફોરમ અલગ પડે છે, પણ બાકીના બીજી રીતે જો જોવામાં આવે તો ત્રણ ત્રણ અક્ષર છે, તો સમસ્યા જોડિયો શબ્દ બને છે, એટલે કે બી અને સી બંને સાચા પડશે. 87ની અંદર ગ્રેસ માર્ક છે, એટલે કે એમાંથી એક પણ પ્રશ્ન સાચો નથી, એટલે કોઈ પણ પ્રશ્ન લખશો એટલે એની અંદર પણ તમને એક માર્ક મળશે. 86માં પ્રશ્નની અંદર બી અથવા તો સી લખેલું હોય છે તો તમને એક માર્ક મળવાપાત્ર. 88માં ડી, 89માં સી, 90ની અંદર એ આવશે, 91ની અંદર એ આવશે, 92માં બી આવશે, 93માં સી. તો 93માં પ્રશ્નની અંદર સુધારો થયો છે. પ્રોવિઝનલ આન્સર કીની અંદર પહેલાં આપણને આપ્યો હતો એ ઓપ્શન આપ્યો હતો, પણ ફાઇનલ આન્સર કીની અંદર સી ઓપ્શન એનો જવાબ આવે છે, એટલે કે આની અંદર સુધારો થયો છે સી. 94ની અંદર સી, 95ની અંદર એ, 96માં બી, 97ની અંદર ડી, 98માં સી, 99માં બી, 100ની અંદર સી, 101માં પ્રશ્નની અંદર ડી, 102ની અંદર બી, 103ની અંદર ડી, 104માં ડી, 105માં એ, 106માં સી, 107માં. તો પ્રશ્ન 107ની અંદર સુધારો થયો છે કે બે ખોટી જોડ છે, સદરી ઝાકર અને અપરાધ ઉભાર, એટલે કે બી અથવા તો ડી તમે ઓપ્શન લખેલો હશે તો તમને એક માર્ક મળવાપાત્ર છે, કોઈ બી એક લખેલો હોય બંનેમાંથી. પ્રશ્ન 108માં સી. એક સુધારો છે મિત્રો 109માં પ્રશ્નની અંદર કે એની અંદર એક પણ ઓપ્શન સાચો આપેલ નથી, એટલે કે આની અંદર પણ ગ્રેસ માર્ક છે. તમે કોઈ પણ ઓપ્શન લખેલો હોય છે, એક માર્ક તમને મળવાપાત્ર થાય છે.
પ્રશ્ન નંબર 110ની અંદર સી, 111માં ડી, 112માં બી, 113ની અંદર સી, 114ની અંદર એ આવશે, 115ની અંદર એ આવશે, 116માં બી આવશે, 117માં સી આવશે, 118ની અંદર એ આવશે, 119ની અંદર ડી આવશે અને 120ની અંદર બી આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર જોયું CET common entrance test પરીક્ષાની ફાઇનલ આન્સર કી. આવનવા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણ ચેનલ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી આને શેર કરો, તેથી તે પણ લોકો આનો લાભ ફ્રીની અંદર ઉઠાવી શકે. ત્યાં સુધી આવજો.